હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ આયુર્વેદિક હોમમેડ હેર ઓઇલ. તો તેના માટે મેં પાંચ નંગ આમળા લીધેલા છે, કલોંજી લીધેલી છે, અડધી વાટકી કુંવારપાઠાનો રસ લીધેલો છે. પછી સુગંધ માટે મેં ઝરણની નાની બોટલ આવે છે એ પણ લીધેલી છે. આઠથી દસ નંગ જાસૂદના ફૂલ અને દસ બાર નંગ ગુલાબના ફૂલની પાંખડીઓ લીધેલી છે. હવે એક મોટું વાસણ લેવાનું છે, તેમાં કોઈ પણ પ્રકારનું તમે તેલ યુઝ કરી શકો છો. તમે કોકોનટ ઓઇલ પણ એડ કરી શકો છો અને મેં સનફ્લાવર ઓઇલ લીધું છે. તમે શીંગ તેલ પણ જાતે બનાવવા માટે એ યુઝ કરી શકો છો. પાંચસો ગ્રામ જેટલું તેલ લીધેલું છે. ત્યારબાદ પાંચસો ગ્રામ જેટલું કાળા તલનું તેલ લીધેલું છે. કાળા તલના તેલથી વાળનો ગ્રોથ સરસ રહે છે, વાળ મજબૂત બને છે અને વાળનો કલર બ્લેક રહે છે. અને આ કાળા તલનું તેલ તમને ખાદી ગ્રામોદ્યોગમાંથી ઓરિજિનલ મળી રહેશે. આ તેલ બ્લેક તેલનું તેલ છે. હવે મેં પાંચસો ગ્રામ એરડિયું લીધેલું છે, એરડિયાનું તેલ છે એ. આ એરડિયાનું તેલ છે એ વાળનો ગ્રોથ વધારે છે, તો આપણા વાળ તૂટતા ખરતા અટકે છે. હવે આમાં અડધી વાટકી જેટલી એટલે કે ત્રણ ચમચી કલોંજી નાખેલી છે. હવે અડધી વાટકી એલોવેરા જેલ કાઢીને નાખેલું છે. ત્યારબાદ પાંચ નંગ આમળાનું છીણ કરી અને તેલમાં એડ કરેલું છે. આમળા વાળના ગ્રોથ વધારવા માટે ઉપયોગી છે. હવે જાસૂદના આઠ દસ ફૂલ લીધેલા છે એ પણ એડ કરવાના છે. ત્યારબાદ જે બાર નંગ ગુલાબ લીધેલા છે તેની પાંખડીઓ કરી અને રાખેલી છે તે પણ આપણે એડ કરવાની છે. એકદમ નેચરલ આયુર્વેદિક તેલ બને છે. હવે આ વાસણને આપણે ગેસ ઉપર ધીમી ફ્લેમ પર ઉકળવા માટે મૂકી દેવાનું છે. ધીમી આંચ પર લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી આપણે તેલને ઉકાળી લેવાની છે. પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસ પર ઉકળવા દઈશું. હંમેશા તેલ કરતાં ચાર ગણું તપેલીનું માપ રાખવાનું છે. તલનું તેલ હોવાથી આ તેલ છે ને ઉભરો વધારે આવે છે, એટલે ગેસ ચાલુ બંધ કરી અને પિસ્તાલીસ મિનિટ સુધી ઉકળવા દઈશું. પાણીનો ભાગ એકદમ બળી જાય ત્યાં સુધી રહેવા દેવાનો છે. ધીમી ફ્લેમ પર આ તેલને ઉકાળતા રહીશું.
ત્યારબાદ આપણે દસથી પંદર ડાળી લીમડાના પાન કાપેલા છે તે પણ એડ કરી લઈશું. તેને મિક્સ કરી અને પાંચ મિનિટ ઉકળવા દઈશું. ત્યારબાદ ઉકળી જાય એટલે તુલસીના પાન પણ મેં લીધેલા છે. ત્રીસથી પાંત્રીસ નંગ તુલસીના પાન એડ કરી તેને પણ સારી રીતે મિક્સ કરી અને આપણે ઉકાળી લેવાનું છે. લગભગ વીસથી પચીસ મિનિટ બાદ ઉકળવા દઈ અને તેલમાં આ બધા જ પ્રકારના ઔષધો સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે ઉભરો આવે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. ગેસ ચાલુ બંધ કરતા રહીશું અને પિસ્તાલીસ મિનિટ બાદ આપણે આપણું તેલ તૈયાર થાય છે તે જોઈ શકીએ છીએ. એકદમ સરસ રીતે તેલ ઉકળી ગયું છે. હવે આ તેલ ઔષધીય ગુણોથી ભરપૂર એવું ઘરે જાતે બનાવેલું તેલ છે. આ તેલ નાખવાથી ખરતા વાળ પણ અટકે છે અને વાળનો ગ્રોથ પણ વધારે છે અને કાળા વાળ પણ રહે છે, ઝડપથી સફેદ વાળ થતાં અટકાવે છે. એવું સરસ મજાનું આપણું તેલ હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગળણીની મદદથી બીજા વાસણમાં ગાળી લઈશું. જો આપણને ગાળ્યા પછી પણ ભેજનું પ્રમાણ લાગતું હોય તો પાંચ મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખી અને કરવા દઈશું. તો આપણું તેલ ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં મેં ઝરણની બોટલ લીધેલી હતી સુગંધ માટે, તે એડ કરી લઈશું. આ આપણું એકદમ મસ્ત મજાનું આયુર્વેદિક ઔષધીય તેલ, હોમમેડ તેલ તૈયાર છે. આપ જોઈ શકો છો, એકદમ સરસ મજાનું હેર ઓઇલ આપણું તૈયાર છે. હવે આપણે કોઈ પણ ખાલી બોટલમાં ભરી શકીએ.
રેડી છે આપણું આયુર્વેદિક હોમમેડ હેર ઓઇલ.